નમસ્કાર મિત્રો, આજે લાવ્યા છીએ બહેનો માટે એવા ચાર શાનદાર લેહેંગા ચોળી જે જોઈને તમારું દિલ ખુશ થઈ જશે. આ તમને આપશે એક આકર્ષક લુક. તમે સસ્તામાં શાહી લુક મેળવી શકો છો. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને બધી જ માહિતી આપવાનો છું, કેવી ક્વોલિટીમાં આવશે, કેવી ડિઝાઇન છે, શું ફીચર છે અને ખાસ કે શું કિંમત છે, એ બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. અને તમે આ ચોલી તમને પસંદ આવી હોય તો તમે તમારા ઘર સુધી કેવી રીતે મંગાવી શકો, એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. એટલે કે જ્યારે આ પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસાની ચૂકવણી કરવાની રહેશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને હા, છેલ્લે એક ખાસ ચણિયાચોળી લાવ્યો છું જે અત્યારે લોકો ઓનલાઈન ખૂબ જ ખરીદી રહ્યા છે. તો શરૂ કરીએ તેના પહેલાં જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, કેમ કે અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વીડિયો જ લઈને આવતા હોઈએ છીએ. આ ચેનલ તમને સો ટકા લાભ અપાવશે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો વિડીયોને શરૂ કરીએ. તો આ રહી પહેલા નંબરની લહેંગા ચોળી. આ છે ચિત્રારેખા પિંક નેટ લહેંગા, જેને સુપર ફાઇન વર્કથી શણગારવામાં આવ્યો છે. દરેક થ્રેડમાં છુપાયેલો છે એક રાજકુમારી જેવી સ્ટાઇલ. ઘેરા પિંક કલર પર સફેદ ઝગમગતા ડિઝાઇન સાથે તૈયાર થયેલી આ ચોલી એટલી ફાઇન છે કે પાર્ટીમાં કે લગ્ન પ્રસંગે બધાની નજર તમારા પર જ રહેશે. ડિઝાઇન છે Indo western, back open blouse સાથે તમને લુકમાં ફેશનની હદ પાર કરી દેશો. મેચિંગ નેટ દુપટ્ટા સાથે મળીને બનાવેલ છે એક રોયલ અને સ્ટાઇલિશ કોમ્બિનેશન, એ પણ એક શાહી ટચ સાથે. ચોળીમાં ખૂબ જ મજાની ડિઝાઇન જોવા મળે છે અને લહેંગામાં તો ભરતવર્ક જેવી ફિલિંગ આપે છે. બ્લાઉઝમાં પાછળ બાજુ હૂક રહે છે અને બોય લોંગ સાઇઝમાં આવશે, જે નેટથી બનેલી છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. દુપટ્ટાની લંબાઈ બે મીટર, લહેંગાની લંબાઈ ચુમ્માળીસ મીટર અને વેસ્ટની લંબાઈ ચુમ્માળીસ મીટર છે. તો તમારી અનુકૂળ સાઇઝ હોય તો તમે મંગાવી શકો છો. જે લોકોએ આ ચણિયાચોળીને ઓનલાઈન મંગાવી છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. ચંદ્રાએ લખ્યું છે કે "I love this product, बहुत अच्छा है, जैसा सोचा था उससे भी बहुत સુપર है." સલમાને લખ્યું છે કે "बहुत अच्छा है, દિલ ખુશ કર દિયા." તો તમે આને પસંદ કરી શકો છો. આ લહેંગા ચોળીની વિશેષતાની વાત કરીએ તો પાર્ટીવેર લુક માટે પરફેક્ટ છે. Bottom design, premium net fabric, comfortable regular fit stitching. તો બહેનો, જો તમે પાર્ટીમાં એકદમ અલગ જ દેખાવા માંગો છો તો આ લહેંગા તમારું ડ્રીમ આઉટફિટ બની શકે છે. તો આની કિંમતની વાત કરીએ તો આની કિંમત સાતસો રૂપિયા છે.
હવે બીજા લહેંગા ચોલીની વાત કરીએ તો સૌંદર્ય, શોખ અને શાન એ છે આજનો લુક. આ ડાર્ક ઓલિવ ગ્રીન કલરની લહેંગા ચોલી પરનું એક હેવી થ્રેડ વર્ક અને મિરર વર્ક એટલું ભવ્ય છે કે કોઈની પણ નજર ઊભી રહી ન શકે. ફૂલ સ્લીવિંગ પર કરેલ જાળીદાર કઢાઈ અને ફ્લોર લેન્થ લહેંગાની બોટમ બોર્ડર પરનું ડિટેલિંગ વર્ક બસ દિલ જીતી જાય છે. લાઇટ વેઇટ અને બે મીટર લાંબુ નેટ દુપટ્ટો, જે તમારા એથનિક લુકને પૂરું પારંપરિક બનાવે છે. ફ્રી સાઇઝમાં ઉપલબ્ધ છે. લહેંગાની લંબાઈ અને વેસ્ટની લંબાઈ બંને બેતાળીસ ઇંચ સુધી એડજસ્ટ થઈ શકે છે. ચોલી અલગ અલગ કલરમાં આવશે, જેમ કે green, maroon, pink, purple, yellow, red કલરમાં આવશે. તમારી મનપસંદીદા કલરમાં તમે મંગાવી શકો છો. ઇન્ડો વેસ્ટર્ન પ્રકારની ચોલી છે. ચોલીમાં ખૂબ જ સુંદર ડિઝાઇન જોવા મળે છે. બ્લાઉઝમાં લોંગ સાઇઝમાં બોય આવશે. બોય જે છે એ જાળી આકાર જોવા મળે છે. લહેંગામાં પણ ખૂબ જ સુંદર પેટર્ન જોવા મળે છે. તેમાં ફૂલોની ડિઝાઇન કરેલી છે. દુપટ્ટાની અંદર ખૂબ જ સુંદર અને જાળી લેસ વર્ક કરેલ છે. આ લહેંગા ચોળી દરેક કલરમાં ખૂબ જ સુંદર લાગે છે. આ તમે તમારા એંગેજમેન્ટ સમય અથવા તો લગ્ન પ્રસંગે પહેરી શકો છો. તમને સો ટકા આકર્ષવામાં મદદ કરશે. આની કિંમતની વાત કરીએ તો આની કિંમત બારસો રૂપિયા છે, પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો, તો તમને આ લહેંગા ચોળી માત્ર આઠસો રૂપિયામાં મળશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ રિવ્યૂ સારા સારા આપ્યા છે. કોઈકે લખ્યું છે કે "So nice, I am happy for this." તો આવી શાહી લુકવાળી લહેંગા ચોળી તમારા કલેક્શનમાં હોવી જ જોઈએ. ત્રીજા નંબરની લહેંગા ચોળીની વાત કરીએ, આ છે એકદમ ડિઝાઇનર લુકવાળી વેલ્વેટ લહેંગા ચોળી, જે લાવે છે તમારા અંદરના રોયલ અંદાજને બહાર. તમારા કોઈપણ ફંક્શન, લગ્ન કે તહેવાર માટે આ એક પરફેક્ટ પસંદગી છે. ડિઝાઇનની ખાસિયત વિશે વાત કરીએ તો ચોળી અને લહેંગા બંનેમાં સુંદર ચળકતી વર્ક કરવામાં આવ્યું છે. આ લુક ખૂબ જ રજવાડી લાગે છે. ખાસ કરીને એ સિલ્વર વર્ક જેવા કારણે તમે ચમકી ઉઠશો. ચોળીનું કાપડ હેવી છે, વેલ્વેટ ફેબ્રિક છે, જે સોફ્ટ અને કમ્ફર્ટેબલ છે. ધોયા બાદ પણ પોતાનું લુક જાળવી રાખે છે. સાથે છે મેચિંગ નેટનું દુપટ્ટો, જેમાં લેસ વર્ક અને સ્ટોન વર્ક પણ કરવામાં આવ્યું છે. દુપટ્ટાની લંબાઈ સિત્તેર ઇંચ, લહેંગાની સાઇઝ છે બેતાળીસ ઇંચ અને વેસ્ટની સાઇઝ છે બેતાળીસ ઇંચ સુધી એડજસ્ટ થઈ શકે છે એવી છે. લહેંગામાં બાજુની સાઈડ લોંગ લટકન લગાવેલ છે, જે ચોળીની સુંદરતામાં વધારો કરે છે. વાત કરીએ તો બ્લાઉઝમાં ખૂબ જ સુંદર પેટર્ન કરેલી છે. તેમાં લોંગ સાઇઝમાં બોય છે, જે નેટથી બનેલી છે. બ્લાઉઝની પાછળના ભાગે સુંદર મજાની ગળાની ડિઝાઇન જોવા મળે છે. લહેંગામાં નીચે ખૂબ જ સુંદર લેસ વર્ક કરેલું છે.
દુપટ્ટામાં પણ મોટી સાઇઝમાં લેસનું કામ કરેલ છે. ફૂલ જેવી ડિઝાઇન જોવા મળે છે. આ લહેંગા ચોળી પર પ્રકાશના સીધા કિરણો પડવાથી લહેંગા ચોળી ચમકી ઉઠે છે. આ ચોળી અલગ અલગ કલરમાં આવશે, જેમ કે રેડ, ગ્રીન, યલો અને બીજા પણ કલરોમાં આવશે. દરેક કલરમાં આ લહેંગા ચોળી ખૂબ જ સુંદર લાગે છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. ગુડ લેન્થ, ગુડ કલર અને ગુડ ફેબ્રિક જોવા મળે છે, તો તમે આ લહેંગા ચોળીને પસંદ કરી શકો છો. તો હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત સાતસો રૂપિયા છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે "ભાઈ સાહબ, ક્યા ડ્રેસ આયા હૈ, મસ્ત, દિલ ખુશ કર દિયા." ગીતાએ લખ્યું છે કે સો બ્યુટીફુલ. ચોથી અને છેલ્લી ચણિયાચોળીની ડિઝાઇનની વાત કરીએ તો આ છે એકદમ શાનદાર લાવેન્ડર કલરનું ચોળી ઘાઘરાનું કોમ્બો સેટ, જેમાં ખાસ એવા કઢાઈ કામ અને ડિઝાઇન છે કે જેને જોઈને કોઈ પણ તમને એકવાર નહીં પણ બે વાર જોઈને વખાણ્યા વગર નહીં રહી શકે. બ્લાઉઝ છે ત્રાંસુ ગળાવાળી અને જેમાં એવી નાજુક સિલ્વર કલરની કઢાઈ છે કે જે લાઇટમાં ચમકે છે. લાંબી બોય છે, જેમાં પણ સરસ વર્ક કરેલ છે, જે તમારા હાથને એકદમ રોયલ લુક આપે છે. ચોળીનો ફિટ એવો છે કે તે આપમેળે તમારા લુકને સ્પાર્સ અને એલિગન્ટ બનાવે છે. ઘાઘરો રોયન ફેબ્રિકથી બનેલો છે. આ લાવેન્ડર કલરનો ઘાઘરો છે. ફ્લેરડ સ્ટાઇલમાં, એટલે કે જ્યારે તમે ફરો છો ત્યારે ઘાઘરો ઉડીને પૂરો રોયલ લુક આપે છે. ઘાઘરાના હેમર લાઇટ પર સુંદર સફેદ થ્રેડ વર્ક કરેલ છે, જેમાં ફૂલો અને કળીઓના નમૂનાઓ છે. દુપટ્ટો પણ રેયોન ફેબ્રિકથી બનેલ છે, જે હળવો દુપટ્ટો સાથે મળે છે, જેની બોર્ડર પર ખાસ કથાઈથી ભરેલી છે. દુપટ્ટો પહેરીને તમારો લુક એકદમ રેડી લાગે છે. લગ્ન ફંક્શન કે ફોટોશૂટ માટે પરફેક્ટ છે. લહેંગા ચોળીની ખાસિયતની વાત કરીએ તો કાપડાનું મેટરિયલ રેયોન છે, એટલે કે આરામદાયક અને હળવું છે. લાવેન્ડર કલર જે દરેક સ્કિન પર ગજબ લાગે છે. બોલિવૂડ સ્ટાઇલ લહેંગો પાર્ટી, લગ્ન કે તહેવારો માટે પરફેક્ટ છે. લહેંગાની વેસ્ટની સાઇઝ અને લહેંગાની લંબાઈ બેતાળીસ ઇંચ છે. દુપટ્ટાની લંબાઈ બે પોઈન્ટ પચીસ ઇંચ છે, જે રેગ્યુલર સાઇઝમાં આવશે. આ લહેંગા ચોળી તમને એકદમ ટ્રેડિશનલ લુક આપશે, અનસ્ટ્રેચેબલ છે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત પંદરસો રૂપિયા છે, પણ જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો, તો તમને આ લહેંગા ચોળી માત્ર બારસો રૂપિયામાં મળશે. તો જલ્દી આ ઓફરનો લાભ લો અને અત્યારે જ ઓર્ડર કરો. તો મિત્રો, આ હતી ચાર લહેંગા ચોળી જે અત્યારે ઓનલાઈન ખૂબ જ માંગ છે. તમને આમાંથી કઈ પસંદ આવી એ કમેન્ટ જરૂરથી કરજો અને જો વધારે તમારે લહેંગા ચોળી પર વીડિયો જોતા હોય તો કમેન્ટ કરો અથવા તો અમારી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. હવે વાત કરીએ કે તમે ઓર્ડર કેવી રીતે આપી શકો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર ને માત્ર whatsapp મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે.
જેથી આ સેટ તમારા ઘર સુધી મોકલી શકીએ. તેના માટે કોઈ ચાર્જ લાગશે નહીં. કેશ ઓન ડિલિવરી એટલે કે પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જાય. અને કોઈ સેટમાં ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે ઘણા લોકો ઓનલાઈન વસ્તુ મંગાવે છે અને તેઓ ખૂબ જ ખુશ છે. તો તમે પણ વિશ્વાસ કરી શકો છો અને મંગાવી શકો છો અને તમારા શોખને પૂરો કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.